હલો. અરે દીકરા, તમે રડશો નહીં. અરે બેટા જગમાલ, હું તને આ પાવો આપું છું. અરે બેટા જીવન, હું તને આ વીણા આપું છું. જીવનમાં જ્યારે પણ સંકટ પડે ત્યારે આ પાવો અને વીણા વગાડજો. હું પાવાના રાગની દેવીમાં મેલડી તરત તમારી મદદે આવીશ.
હે આલે પાવો માર જગમાલા રે, આલે વેણુ માર જીવણિયા રે, આલે પાવો માર જગમાલા રે, આલે વેણુ માર જીવણિયા રે.
હે મેલડી રડતા રાખે છાના, હે મેલડી રડતા રાખે છાના, કરીએ નો ધારા કાલા વાલા. મેલડી રડતા રાખે છાના, કરીએ નો ધારા અમે કાલા વાલા.
એ આલે પાવો માર જગમાલા રે, આલે વેણુ માર જીવણિયા રે, આલે પાવો માર જગમાલા રે, આલે વેણુ માર જીવણિયા રે. એ સંકટ સમયે હું મેલડી આવું, ભૂલ્યા ભક્તોને હું રાહ બતાવું. સંકટ સમયે હું મેલડી આવું, ભૂલ્યા ભક્તોને હું રાહ બતાવું.
હે મેલડી તું ના છોડજે સાથ, હે મેલડી તું ના છોડજે સાથ, હંમેશા મારી તું રેજે સંગાત. મેલડી તું ના છોડજે સાથ, હંમેશા મારી તું રેજે સંગાત.
એ આલે પાવો માર જગમાલા રે, આલે વેણુ માર જીવણિયા રે, આલે પાવો માર જગમાલા આલે વેણું મારા જીવણિયા રે. એનો ધારાની આધાર થઈ જાવ, પારે આવે એના પાપ જે ખાવ. નો ધારાની આધાર થઈ જાવ, પારે આવે એના પાપ જે ખાવ.
હે તું રે માતા જીવન જગમાં વિનવે માં, હે જીવન જગમાલ વિનવે માં, સુરબર દાય રટે દિવસ રાત. હે જીવન જગમાલ તો વિનવે માં, સુરબર દાય રટે દિવસ રાત.
એ ભૂલતો નહીં માર જગમાલા રે, ભૂલતો નહીં માર જીવણિયા રે.
નહીં ભૂલું મારી મેલડી માં, નહીં ભૂલું મારી મેલડી માં,
એ ભૂલતો નહીં માર જગમાલા રે, તો નહીં માર જીવણિયા રે.
નહીં ભૂલું મારી મેલડી માં, નહીં ભૂલું મારી મેલડી માં.
હાલો.
હલો. અરે ભાઈ જગમાલ, અહીંયા આપણું કોઈ નથી રહ્યું. ચાલો આપણે આપણા મામાના ઘરે ચાલ્યા જઈએ.
અરે બેન, અમને અમારા ભગી મામાનું ઘર બતાવો ને.
હું જ તમારી મામી છું. ઓલું હામું રહ્યું તમારા ભગી મામાનું ઘર. સોનેરી ઓકો અટાણે ગાદી ઉપર બેઠો ને પાણી ભરીને પાછી.
સારું.
અરે ભાઈ જીવન, ભલે આપણને મામીએ ના પાડી, પણ મારે સોનેરી ઓકો પીવો છે ને ગાદી ઉપર બેસવું છે.
અરે, કોણ છો તમે? મારો હોનેરી હોકો પણ પીધો અને મારી ગાદી પર બેઠો. નીકળી જાઓ, હલો, ઘરની બહાર, હલો.
એમાં જ તે તમારો સોનેરી ઓકો હું જરૂર ના માટે પીશ.
બહુ આવી હોકો પીવા વાળી, એટલો બધો શોખ હોય તો ગારાની સલમ બનાવીને પીજો. જાઓ, નીકળો, હલો, મારે ઘરની બહાર, હલો.
ઓલા બે છોકરા હતા ને ક્યાં ગયા?
કયા બે છોકરા આયા હતા?
ક્યાં ગયા?
એને તો મેં કાઢી મૂક્યા.
અરે હવે તમે શું કર્યું? મેં ઘર સિંધારું ગીત આપણા બે ભાણિયા હતા.
લે, એ આપણા બે ભાણિયા હતા. અરે રે, મારાથી બહુ મોટું પાપ થઈ ગયું હો.
ક્યાં ગયા છે?
ક્યાં ગયા શું ખબર.
અરે ભાઈ જીવન, આપણા મામા હતા તોય આપણને હોકાની ના પાડી અને કીધું કે ગારાની સલંગ બનાવીને પીજો. આપણું આવું અપમાન, મામા ઉઠીને આવું આપણું અપમાન કરે તો અહીંયા જ ઉભો રહી હમણાં સોનેરી હોકાની ચોરી કરીને આવું છું.
સોરિયું કરવા આયો તારો જગમાલ, સોરિયું કરવા આયો તારો જગમાલ. મેલડી તારી ભેરું મારા જગમાલ, મેલડી દેવો ભેરું મારા જગમાલ.
હલો.
અરે ભાઈ, હું સોનેરી હોકાની ચોરી કરીને આવતો.
અરે ભાઈ, આ તો સોનેરી ઓકો છે, આને વેચવીને તો આપણે બહુ મોટા માણા થઈ જઈએ.
ચાલો.